કે એસ પટેલ ઇંગ્લિશ સ્કૂલના પ્રાંગણમાં સ્વતંત્રતા દિવસની ધામધૂમથી ઉજવણી કરવામાં આવી. રવાપર ગામની અંદર ઉચ્ચતર માધ્યમિક અને કે એસ પટેલ ઇંગ્લિશ સ્કૂલમાં પંદરમી ઓગસ્ટના ઓગણએંશીમાં સ્વતંત્રતા પર્વની જોશભેર ઉજવણી કરવામાં આવી હતી, જેમાં કાર્યક્રમની શરૂઆત ધ્વજવંદન દ્વારા કરવામાં આવી હતી. જેમાં ઉચ્ચતર માધ્યમિકના આચાર્ય શ્રી દીપભાઈ ચૌહાણ, માધ્યમિકના આચાર્ય શ્રી મનુભાઈ અમેડા અને કે એસ પટેલ ઇંગ્લિશ સ્કૂલના આચાર્ય શ્રી રણછોડસિંહ સોઢાના નેતૃત્વ હેઠળ રાષ્ટ્રગીત દ્વારા ઉત્સાહભેર કાર્યક્રમની શરૂઆત કરવામાં આવી હતી. કાર્યક્રમના અતિથિ વિશેષ તરીકે કે એસ પટેલ સ્કૂલના ટ્રસ્ટીશ્રીઓ પટેલ યોગેશભાઈ કરમશીભાઈ, પટેલ છગનભાઈ વીરજીભાઈ, શાહ લીલાધરભાઈ કાનજીભાઈ, પટેલ હરિભાઈ ગોપાલભાઈ, પટેલ માવજીભાઈ રંગાણી, પટેલ ચંદુભાઈ કરમશીભાઈ, સર્વે ટ્રસ્ટીગણો, ગામના સરપંચ પરેશભાઈ રૂપારેલ, ઉપસરપંચ શ્રી કુંભાર આમદભાઈ મામદભાઈ તેમજ જેઠાભાઈ યાદવ, અબ્દુલભાઈ ચાકી, સબ વાલીઓ, ગામના લોકો તથા બહારથી આવેલ પાટીદાર ભાઈઓ મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા તથા રવાપર પ્રાથમિક ગ્રુપ શાળાના આચાર્ય હેતલબેન તથા દયાપર હાઈસ્કૂલના આચાર્ય પણ ઉપસ્થિત રહ્યા હતા. ઉચ્ચતર માધ્યમિક અને કે એસ પટેલ ઇંગ્લિશ સ્કૂલના સ્ટાફગણે ઉત્સાહભેર સહયોગ આપ્યો હતો. કાર્યક્રમનો આગળનો દોર શાળાના શિક્ષકોએ સંચાલન દ્વારા કર્યું હતું, જેમાં વિદ્યાર્થીઓએ દેશભક્તિ ગીતો, નાટકો, નૃત્યો, કવિતાઓ, વક્તવ્ય અને ખાસ ભારતની બેટી ભારતી આ વિષય પર એક સરસ નાટક રજૂ કરવામાં આવ્યું હતું. બાળકોની અંદર દેશભક્તિ અને પ્રામાણિકતાનો સંદેશ આપવામાં આવ્યો. કે એસ પટેલ ઇંગ્લિશ સ્કૂલનો મુખ્ય ઉદ્દેશ્ય બાળકોને જીવનલક્ષી શિક્ષણ મળે તે ઉદ્દેશ્યને સાર્થક બનાવવા માટે ઇંગ્લિશ સ્કૂલના આચાર્ય શ્રી રણછોડસિંહ સોઢા દ્વારા એક ડોક્યુમેન્ટરી બનાવવામાં આવી હતી. વિદ્યાર્થીઓએ વર્ષમાં ભણવામાં જે અવ્વલ નંબર પ્રાપ્ત કર્યો હતો તેમને પ્રોત્સાહિતના ભાગરૂપે સન્માનિત કરી એક, બે, ત્રણ નંબર માટે ઇનામ આપવામાં આવ્યા હતા. કે એસ પટેલના શ્રીમતી શીલાબેન પટેલે બાળકોમાં રહેલી આંતરશક્તિઓને બહાર લાવવા પ્રોત્સાહન આપ્યું હતું અને શિક્ષકોની મહેનતને બિરદાવતું શ્રેષ્ઠ સંબોધન કર્યું હતું તથા સર્વે ટ્રસ્ટીશ્રીઓ અને ગામના પટેલ સમાજના અગ્રણીઓ તથા સર્વ લોકોએ કાર્યક્રમની સરાહના કરી હતી. કાર્યક્રમમાં દાતાઓ દ્વારા ચોકલેટ વિતરણ વિનોદભાઈ ડાયાભાઈ અનમ દ્વારા તથા પાણીની વ્યવસ્થા શૈલેષભાઈ અજુભાઈ ગામિત દ્વારા આપવામાં આવી હતી. મંડળની સેવા રવાપર ગામના અગ્રણી અતુલભાઈ વાસુ દ્વારા આપવામાં આવી હતી અને સમગ્ર કાર્યક્રમમાં લાઉડ સ્પીકર અને ડીજેની સુવિધા આપનાર મામદભાઈ એસ નોતિયાર આપી હતી તથા એલઈડી કેમેરા એમ ડિજિટલ વિભાગ ગૌતમભાઈ વાઘેલા દ્વારા સંભાળવામાં આવ્યું હતું.
કાર્યક્રમની આભાર વિધિ ઉચ્ચતર માધ્યમિકના આચાર્ય દીપકભાઈ ચૌહાણ દ્વારા કરવામાં આવી હતી અને આ કાર્યક્રમને શાંતિથી નિહાળનાર વાલીશ્રી, ગ્રામજનો, વિદ્યાર્થીઓનો આભાર માનવામાં આવ્યો હતો. Report by Adam Notiyar, Kutch Care bureau chief, Lakhpat taluka.